દિલ્હી મુંબઈ કોરિડોર અસરગ્રસ્ત ચૌદ ગામોના લોકો દ્વારા કોરિડોર અંગે વસ્તી મુકામે મિટિંગનું આયોજન કરાયું. ખેડૂતોની જે સત્તર માંગણીઓ હતી તે પૈકી સોળ માંગણીઓ સર્વાનુમતે તંત્ર દ્વારા સ્વીકારવામાં આવી હતી. જો કે કહી શકાય કે આજે તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ બુધવારના રોજ સાંજે છ કલાકે મળતી માહિતી મુજબ જે ખેડૂતોની મુખ્ય માંગણી પાક નિષ્ફળ વળતર અંગેની જે માંગણી હતી તેના કોઈ લેખિત બાહેધરી તંત્ર અથવા તો કોરિડોર દ્વારા નહીં આપવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળ્યો હતો, જેને લઈને આજરોજ ચૌદ ગામોના અસરગ્રસ્ત ગ્રામજનો દ્વારા મિટિંગનું આયોજન કરાયું હતું. ખેડૂત આગેવાન મુકેશ ડાંગીના અધ્યક્ષસ્થાને સમગ્ર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આવતીકાલે એટલે કે તારીખ બાર ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ પ્રાંત અધિકારી સાથે મુલાકાત કરી અને તેઓને રવિવાર સુધીનું અલ્ટિમેટમ આપવામાં આવશે. જો રવિવાર સુધી પાક નિષ્ફળ વળતર અંગેની કોઈપણ નિર્ણય નહીં લેવામાં આવે તો સોમવારના રોજ સંપૂર્ણ કોરિડોરની કામગીરી બંધ કરાવવાની ગ્રામજનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.